નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ ગુજરાત રાજ્યમાં કડક આદેશ આપી દીધો છે. ભ્રષ્ટાચાર ઘટાડવાને લઈને સૌથી મોટું એલાન મોદીજી તરફથી કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં તમે જાણો છો કે ભ્રષ્ટાચારે જાણે અજગરે ભરડો લીધો હોય તેવી હાલત છે. ત્યારે મિત્રો, નરેન્દ્ર મોદીએ હવે કડક શબ્દોમાં કહી દીધું છે. જી હા દર્શક મિત્રો, અને ગુજરાત ઉપર પેનલ્ટી પણ લગાવવામાં આવી છે, તેના ઉપર પણ વાત કરીએ. મિત્રો, મોદીજીએ એક યોજના જાહેર કરી હતી જ્યાં મિત્રો આખા ગુજરાતમાં દરેક લોકોને મિત્રો નળની અંદર પાણી પૂરું પાડવા માટે પૈસાઓ જાહેર કરવામાં આવ્યા હતા. આવી રીતના માત્ર મિત્રો આ યોજનાની વાત નથી, પરંતુ સરકાર તરફથી કેટલી બધી મિત્રો યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ શું આ યોજનાના પૈસા ખરેખર લોકો સુધી પહોંચે છે? કારણ કે મિત્રો તેને લઈને નરેન્દ્ર મોદીએ અત્યારે અનેક રાજ્યોમાં કડક વલણ અપનાવ્યું છે અને હવે કડક શબ્દોમાં માહિતી આપી દીધી છે. માહિતી અનુસાર પ્રધાનમંત્રી મોદીએ મિત્રો કહી દીધું છે કે જેટલી પણ ગેરરીતિની ફરિયાદો મળી છે ત્યાં કડકમાં કડક કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો છે. વધુમાં મિત્રો પ્રધાનમંત્રી મોદીએ નિર્દેશ આપ્યો છે કે કેન્દ્ર સરકાર આવા કિસ્સાઓમાં રાજ્ય સરકાર પગલાં ન લે ત્યાં સુધી મિશન માટે પોતાના તરફથી એક પણ પૈસો આપશે નહીં. એટલે કે જ્યાં સુધી મિત્રો આ ભ્રષ્ટાચારી મિત્રો ચાલી રહી છે, બધા જ મિત્રો એના ઉપર પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી મોદી સરકાર તરફથી એક પણ રૂપિયો રાજ્ય સરકારને આપવામાં આવશે નહીં. સાથે જ મિત્રો વડાપ્રધાન મોદીએ સ્પષ્ટપણે કહ્યું છે કે આપણે ભ્રષ્ટાચાર પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા અપનાવવી જોઈએ અને જે પણ ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ મિત્રો સી આર પાટીલે પણ જણાવ્યું છે કે હવે આ જેટલા પણ લોકો છે આની અંદર જેટલા પણ મિત્રો લોકો મિત્રો આવી રીતના ખોટા મિત્રો ભ્રષ્ટાચારો ઉપર મિત્રો લગાવી રહ્યા છે ત્યારે મિત્રો તેવા લોકોને જે છે તે આવનારા સમયની અંદર કાર્યવાહી કરવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું ત્રાટક્યું, હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું. જ્યાં મિત્રો બંગાળની ખાડીમાં જે વાવાઝોડાનો ખતરો હતો, જે વાવાઝોડાની બીક હતી, એ વાવાઝોડું ફાઇનલી હવે મિત્રો તબાહી મચાવવાની શરૂઆત કરી દીધી છે અને હાલ શાળા કોલેજોની અંદર રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો અત્યારે તમને જણાવીએ તો પહેલાથી મિત્રો આગાહી કરીને માહિતી આપવામાં આવી હતી કે છવ્વીસ તારીખ પછી આ વાવાઝોડાની તબાહી જે છે તે બંગાળની ખાડીના નજીકના રાજ્યોની અંદર જોવા મળવાની છે. ત્યારે કેરળથી લઈને તમિલનાડુ, કેરળ, તેની સાથે પુડુચેરી લાગુના વિસ્તારોથી લઈને મિત્રો કર્ણાટક સુધી, આંધ્રપ્રદેશ સુધીના લાગુના જેટલા પણ ભાગો છે બધા જ વિસ્તારોની અંદર વાવાઝોડાની તબાહી શરૂ થઈ ગઈ છે. ગુરુવારે મિત્રો ભારે વરસાદની ચેતવણી પણ ફાળવી દેવામાં આવી છે અને હવે આગામી દિવસો એટલે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન આ વિસ્તારોમાં ભારે વાવાઝોડા સાથે વીજળી પડવાની સાથે તબાહી મચાવનારા વરસાદો પણ પડવાની આગાહી છે, જેને જોતા આગામી દિવસોની અંદર શાળા કોલેજો બંધ રાખવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતીઓના મનમાં એક પ્રશ્ન છે કે શું આ વાવાઝોડું ગુજરાત સુધી અસર દેખાડશે? મિત્રો તમામ લોકોને કહી દઉં કે ગુજરાત રાજ્યમાં સીધે સીધી વાવાઝોડાની કોઈ મોટી અસર થવાની નથી, પરંતુ મિત્રો જો આ વાવાઝોડું લેન્ડફોલ કરીને આખા મિત્રો ફેલાવ ફેલાઈ જશે અથવા તો ડીપ ડિપ્રેશન બનાવીને આખી મોટી સિસ્ટમ બનાવશે અને આ સિસ્ટમના અવશેષો જો ગુજરાત સુધી પહોંચશે તો ગુજરાત રાજ્યમાં પણ મિત્રો માવઠા અને ઝાપટાઓ જોવા મળી શકે, તો એની તૈયારી રાખવી.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો બધાને મળશે પોતાનું ઘરનું મકાન, મોદીજીએ કર્યો મોટો ફેસલો. જ્યાં મિત્રો લોકોને એક સભાની અંદર સંબોધન કરતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે મારો એક સૌથી મોટો સંકલ્પ છે કે જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાનું કાયમી ઘર ના મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદી તરફથી કહેવામાં આવ્યું છે. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધારે ગરીબોને પોતાના ઘર જે છે તે મેં અપાવ્યા છે, તેવું પણ મોદીજીએ કહ્યું. સાથે જ મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું કે જ્યાં સુધી મિત્રો દરેક લોકો કે જેને પોતાના ઘરની જરૂરિયાત છે, આવા જરૂરિયાતમંદોને પોતાનું ઘરનું મકાન ના મળી જાય ત્યાં સુધી જે છે તે હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો મોદીજી તરફથી કરવામાં આવ્યું. તો મિત્રો આ વાતથી તમે કેટલી ટકા સહેમતિ ધરાવો છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવા પ્રદૂષણ ફાટ્યું છે, બચીને રહેજો. ગુજરાતની અંદર પણ આની અસરો જોવા મળી છે. જ્યાં મિત્રો તમે જોવો છો કે અત્યારે અચાનક ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવામાન જે છે તે ધૂંધળું દેખાવાની શરૂઆત છેલ્લા એક અઠવાડિયામાં થઈ છે. મિત્રો તમને ખબર હશે કે કેટલાક લોકોને જે છે તે અત્યારે શ્વાસ લેવામાં તકલીફ અને શ્વસનને લગતી કેટલીક બીમારીઓ પણ થઈ રહી છે. આની પાછળ કારણ છે, જી હા મિત્રો, ક્યારેય ના મળ્યું હોય જોવા તેવું મિત્રો જોવા મળ્યું છે કે ગુજરાતમાં કોઈ જિલ્લાની અંદર એક્યુઆઈ એટલે કે પ્રદૂષણ લેવલ ત્રણસો પોઈન્ટ સુધી પહોંચ્યું છે. જી હા મિત્રો, સૌથી વધારે પ્રદૂષણ સાથે ત્રણસો પોઈન્ટ સાથે અત્યારે રાજકોટ પહેલા નંબર ઉપર છે. સુરત જેવા શહેરમાં પણ અઢીસો સુધી મિત્રો એક્યુઆઈ પહોંચી ચૂક્યું છે. અમદાવાદ અને ભરૂચ સહિતના વિસ્તારોમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને બસો લેવલ ટચ થઈ ચૂક્યું છે પ્રદૂષણ. હવે આની પાછળ મિત્રો બે ત્રણ કારણો હોઈ શકે કે વધતું જતું પ્રદૂષણ જે છે તે મિત્રો કારણ બની શકે. અને બીજા નંબર ઉપર જે મિત્રો અત્યારે ઇથિયોપિયાની અંદર એક જ્વાળામુખી ફાટ્યો છે, તેને કારણે મિત્રો તેના જે મિત્રો આ ઝેરી વાદળો છે એ પણ ગુજરાત તરફથી અત્યારે પસાર થઈ રહ્યા છે, એ પણ મિત્રો કારણ હોઈ શકે. પરંતુ આની અંદર લોકોએ ખાસ બચવાનું રહેશે, કારણ કે આટલી મિત્રો જે ઇન્ડેક્સ પહોંચી છે બસો થી ત્રણસો લેવલનું પ્રદૂષણ પહોંચ્યું છે. આને કારણે ગુજરાતમાં મિત્રો શ્વસન સંબંધિત રોગો થઈ શકે. જો તમે સ્વસ્થ છો અને અચાનક તમને જો મિત્રો શરદી, ઉધરસ અને શ્વસન સંબંધિત બીમારીઓ થઈ હોય તો મિત્રો આ કોઈ ઋતુ પરિવર્તન થવાને કારણે નથી, પરંતુ વાતાવરણ જે ખરાબ થઈ રહ્યું છે તેને કારણે છે. તો ખાસ મિત્રો માસ્ક પહેરીને રહેવું અને ખાસ કારણ વગર બહાર જવાનું ટાળવું. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ઘટી શકે પેટ્રોલ ડીઝલના ભાવ, કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો છેલ્લા કેટલાક મહિનાથી તેલનો પુરવઠો જે છે તે વધારવા જઈ રહ્યું છે, ત્યારે ઓપીઈસી દ્વારા જાહેરાત, ત્યારે આઠ સભ્યોએ મિત્રો ક્રૂડ ઓઇલનો પુરવઠો જે છે તે દરરોજ પાંચ લાખ અડતાલીસ હજાર બેરલ વધારવા સંમતિ આપી દીધી છે. તો મિત્રો અત્યારે લગાતાર જે છે તે તેલનો મિત્રો પુરવઠો છે તે વધારવામાં આવી રહ્યો છે. અને મિત્રો ઓપીઈસી પ્લસના આ નિર્ણયનો હેતુ જે છે તે મિત્રો વધતી જતી માંગને પહોંચી વળવા માટે ક્રૂડ ઓઇલના ભાવ ઘટાડવાનો છે. તો મિત્રો આની સીધી અસર પેટ્રોલ ડીઝલના ભાવ પર પડી શકે, કારણ કે જ્યારે જ્યારે મિત્રો ક્રૂડ ઓઇલની પુરવઠો વધ્યો છે અને ભાવ ઘટ્યો છે ત્યારે ત્યારે મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા છે. આનાથી મિત્રો ભારતમાં પેટ્રોલ ડીઝલ અને અન્ય પેટ્રોલિયમ ઉત્પાદનોના ભાવમાં પણ રાહત મળી શકે. સ્પષ્ટ છે કે જો તેલના ભાવ ઘટશે તો સમગ્ર ભારતની અંદર અને રાજ્યની ગુજરાત રાજ્યની અંદર પણ પેટ્રોલ ડીઝલ અને પેટ્રોલિયમની અન્ય મિત્રો જે વસ્તુઓ છે તેના ભાવો ઘટી શકે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો શું નવી પાંચ હજાર રૂપિયાની નોટ જાહેર કરવામાં આવશે કે નહીં? સૌથી મોટા સમાચાર. મળતી માહિતી અનુસાર મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયા ઉપર અત્યારે સમાચાર ફેલાઈ રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા મિત્રો પાંચ હજાર રૂપિયાની નવી નોટ બજારમાં ફેલાવી છે તેવું મિત્રો સમાચારો આવી રહ્યા છે. ત્યારે તમને જણાવી દઈએ તો મિત્રો આ મેસેજ પણ તમને પણ ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો હશે કે પાંચ હજાર રૂપિયાની મોટી not RBI દ્વારા જાહેર કરવામાં આવી છે અને જેનો કલર છે મિત્રો લીલા કલરની આ પાંચ હજારની નોટ છે. હવે મિત્રો જો તમે આવો ફોટો અને આવા સમાચાર જોયા હોય તો ખાસ સાવચેત રહેવાનું છે, કારણ કે મિત્રો પીઆઈબી તરફથી ફેક્ટ ચેક કરવામાં આવ્યું, એટલે કે પીઆઈબી મિત્રો ચેક કર્યું કે આ સમાચાર સાચા છે કે ખોટા. ત્યારે મિત્રો જાણવા મળ્યું છે કે આ માત્ર ને માત્ર અફવા છે. આરબીઆઈ તરફથી કોઈ પણ પ્રકારની પાંચ હજાર રૂપિયાની નોટ જાહેર કરવામાં આવી નથી. તો આ પ્રકારના મિત્રો ભ્રામક મેસેજમાં ફસાવવું નહીં, કારણ કે જ્યારે કોઈ નવી નોટ જાહેર થશે ત્યારે સ્વયં મિત્રો આરબીઆઈ જ જાહેરાત કરશે, તેના સિવાય અન્ય લોકોના મેસેજો ઉપર ભરોસો કરવો નહીં. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો પાંચસો કરોડનો રોડ માત્ર ચાર મહિનામાં તૂટી જતા ભ્રષ્ટાચાર ઉપર મોટા સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો તમે જાણો છો કે અવારનવાર સરકાર જે છે તે રોડ રસ્તાઓ રિપેર કરવા માટે કરોડો રૂપિયાના પેકેજ જાહેર કરે છે. ત્યારે મિત્રો ફરી એકવાર આવું જોવા મળ્યું છે, પાંચસો કરોડના ખર્ચે ઉત્તર ગુજરાતના મિત્રો એક વિસ્તારોની અંદર જે છે તે રોડ બનાવવામાં આવ્યો, બનાસકાંઠા આસપાસના વિસ્તારોની અંદર. તે રોડ મિત્રો માત્ર ચાર મહિનાની અંદર જ તૂટી ગયો, એટલે કે જસ્ટ ચાર મહિના પહેલા બનાવેલો રોડ તૂટી ગયો અને એ રોડ માટે પાંચસો કરોડનું પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે દરેક લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે આખરે જો ચાર મહિના જ માત્ર રોડ ચાલ્યો છે તો આની ગુણવત્તા કેવી હશે અને જે પાંચસો કરોડ જેટલું મોટું બજેટ વાપરવામાં આવ્યું છે કે નહીં તેના ઉપર પણ પ્રશ્ન, કારણ કે જો પાંચસો કરોડના ખર્ચે રોડ બન્યો હોય તો એ રોડ મિનિમમ પાંચથી દસ વર્ષ ચાલવો પડે, પરંતુ માત્ર ચાર મહિનામાં તૂટી ગયો છે, જેનાથી એ સાબિત થાય છે કે રોડ પાંચસો કરોડના ખર્ચે બન્યો નથી. તો જો મિત્રો રોડમાં આટલા વપરાયા નથી તો આ પાંચસો કરોડ આખરે ક્યાં ગયા તેવા પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે આટલા કરોડોના જો પેકેજ જાહેર કરવામાં આવે છે તો રોડની ગુણવત્તા પણ જે છે તે ચકાસવી સરકારની જવાબદારી રહેશે. મિત્રો તમારું શું કહેવું છે, આમાં કોણ જવાબદારી લેશે તેનું તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. પાક નુકસાન સહાય જે છે તે ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. તમામ ખેડૂત મિત્રો ધ્યાન આપે. જ્યાં દર્શક મિત્રો તમને મહત્વની માહિતી આપી તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે સૌથી મહત્વના ખાસ સમાચાર આવી રહ્યા છે. દિવાળી પછી મિત્રો જે વરસાદ પડ્યો, જે કમોસમી માવઠા પડ્યા, ત્યાર પછી સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાના હતા. તે સહાયના ફોર્મ ભરાઈ ચૂક્યા છે. એકવીસ લાખથી વધારે ખેડૂતોએ આ ફોર્મ ભર્યા છે. ત્યારે ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં ચેક કેવી રીતના કરવું બધી માહિતી વિસ્તારથી આપું તો મિત્રો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બપોરે ખૂબ જ મહત્વની અને કામની બેઠક બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો આ બેઠક ગાંધીનગર ખાતે બોલાવવામાં આવી હતી, જ્યાં કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી પણ હાજર રહ્યા હતા. ત્યાં મિત્રો યોજનાને લઈને તેમણે માહિતી આપી કે જે દિવાળી પછી વરસાદ પડ્યો તેના માટે સરકારે જે પાક નુકસાન સહાયનું પેકેજ જાહેર કર્યું છે દસ હજાર કરોડનું, તેની અંદર મિત્રો અંદાજિત સોળ હજારથી વધારે ગામડાના ખેડૂતોએ અરજી કરી છે, જેમાં ટોટલ એકવીસ લાખ જેટલી અરજીઓ જે છે તે મિત્રો આવી છે, એટલે કે એકવીસ લાખથી વધારે ખેડૂતોએ આ યોજનામાં આ પાક નુકસાન સહાય પેકેજની અંદર ફોર્મ ભર્યા છે. ત્યારે મિત્રો એમાંથી એક લાખ ને આડત્રીસ લાખ એક લાખ આડત્રીસ હજાર જેટલા ખેડૂતોની મંજૂર પણ કરવામાં આવી છે, સહાયની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમને મિત્રો જણાવી દઈએ તો આમાંથી દોઢ લાખ જેટલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો હવે મિત્રો જેટલા પણ ફોર્મ ભરાયા હશે તેમાંથી ચકાસવામાં આવશે અને જે યોગ્ય અરજી હશે તેમાં મિત્રો તમામે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તો મિત્રો તમે પણ જો ફોર્મ ભર્યું ના હોય તો હજુ ઓગણત્રીસ તારીખ સુધીનો સમય છે, તમે યોજનાનું ફોર્મ ભરી દેજો. ખાસ કરીને દિવાળી પછી જે વરસાદ પડ્યો તેને કારણે જે નુકસાની ગઈ તેના માટે સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સરકાર સહાય આપી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાન વિરુદ્ધ મોટું એલાન કરી દેવામાં આવ્યું છે ભારતના રક્ષણ મંત્રી રાજનાથસિંહ તરફથી. રાજનાથસિંહે મિત્રો સીધો એવો જવાબ આપ્યો છે જેનાથી યુદ્ધ થશે તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, રાજ્યની અંદર અત્યારે તમને જાણો છો કે ભારત અને પાકિસ્તાનના સંબંધો ખૂબ જ બગડી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ભારતના જે રાષ્ટ્ર રક્ષણ મંત્રી છે રાજનાથસિંહ, તેમણે મિત્રો જે છે તે એક કાર્યક્રમની અંદર હાજરી આપી હતી અને આ હાજરીમાં મિત્રો તેમણે એક એવું શબ્દ કહી નાખ્યો કે જેનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, પાકિસ્તાનમાં પણ હાહાકાર મચ્યો છે. ત્યારે મિત્રો રાજનાથસિંહે જે છે તે ખાસ કરીને એવું જણાવ્યું હતું કે સિંધ જે છે તે ભારતનો ભાગ ન હોય, પરંતુ સભ્યતાના દ્રષ્ટિકોણથી તે હંમેશા ભારતનો અભિન્ન ભાગ રહેશે. એટલે કે મિત્રો સિંધ જે અત્યારે પાકિસ્તાનમાં આવી રહ્યું છે તેના વિશે મિત્રો તેમણે કહ્યું કે જમીનનો સવાલ છે, સીમાઓ ગમે ત્યારે બદલાઈ શકે. સિંધ મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, સિંધ વિસ્તાર છે તે અત્યારે પાકિસ્તાનમાં આવ્યો છે, પરંતુ રાજનાથસિંહે એવું જણાવ્યું છે કે ભલે અત્યારે એ ભાગ પાકિસ્તાનમાં હોય, ગમે ત્યારે સીમાઓ બદલાઈ શકે, સિંધ કાલે ભારતમાં પાછું આવી શકે તેવું પણ તેમણે જણાવ્યું. આનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, કારણ કે રાજનાથસિંહે મિત્રો એવું કહી દીધું છે કે સિંધ જે છે તે ભારતમાં પાછું આવી શકે. એનો મતલબ મિત્રો એવો થયો કે સિંધ પાકિસ્તાન આમના મિત્રો ભારતને ભેટમાં આપવાનું નથી, જો યુદ્ધ થાય તો જ મિત્રો આ વસ્તુ સક્ષમ બની શકે અને મિત્રો ભવિષ્યમાં આ વસ્તુ થાય છે કે નહીં તે ખાસ જોવાનું રહેશે, કારણ કે અત્યારે લગાતાર જે છે તે એકબીજાના દેશ તરફથી મિત્રો લગાતાર ટિપ્પણીઓ પણ આવી રહી છે. એક બાજુથી મિત્રો ભારતના રક્ષામંત્રી પણ જવાબ આપી રહ્યા છે, સામેથી મિત્રો પાકિસ્તાન તરફથી પણ મિત્રો નાપાક હરકત અને બફાટ કરવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો લોન માફી માટે થશે મહા આંદોલન, તમામ મિત્રો તૈયાર રહેજો. જ્યાં મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કરી છે મહા આંદોલનની જાહેરાત. પરેશભાઈ ગોસ્વામી મિત્રો હવામાન નિષ્ણાંત છે, જેમણે દસ તારીખે ખેડૂત આંદોલનની શરૂઆત કરી હતી. દસ નવેમ્બરે તેમણે કહ્યું હતું કે જો આવનારા બાર દિવસમાં સરકાર ખેડૂતોની ત્રણ લાખ પાક ધિરાણ લોન માફ નહીં કરે તો મોટું મહા આંદોલન કરીને અન્નજળ ત્યાગ કરવામાં આવશે. ત્યારે આ વાતને મિત્રો સમય પૂરો થઈ ગયો, બાર દિવસ થઈ ગયા, છતાં પણ ખેડૂતોએ દેવા માફીની કોઈ માંગણી કરીને હતી તે સ્વીકારી નહીં. સરકારે જે પાક ધિરાણ લોન માફ ત્રણ લાખ રૂપિયા માફ કરવાની મિત્રો જે પરેશભાઈની માંગણી હતી તે સ્વીકારવામાં આવી નથી, જેથી પરેશભાઈ ગોસ્વામીએ હવે મહા આંદોલનનું આહવાન કર્યું છે. પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું છે કે નવ તારીખે એટલે કે આગામી નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે જે છે તે સવારે મહા આંદોલન યોજવામાં આવશે, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતોને હાજર રહેવા માટે આગ્રહ કર્યો છે તેમણે. તો ખેડૂતો જે છે તે અહીંયા મચીને મિત્રો પહોંચશે અને આંદોલન કરશે અને ત્યારે મિત્રો ખેડૂતો જે છે તે સીધે સીધા મુખ્યમંત્રીને જે છે તે લોન માફીની માગણી કરશે તેવું પણ મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. જોકે મિત્રો તેમણે કહ્યું છે કે આ બિન રાજકીય આંદોલન છે, આમાં કોઈ પણ પાર્ટી સાથે તેનો સંબંધ નથી, માત્ર ને માત્ર ખેડૂતોને રાહત મળે એ જ ઉદ્દેશ્ય સાથે મિત્રો જે છે તે આંદોલન યોજવામાં આવી રહ્યું છે, જેમાં કોઈ પણ રાજકીય પાર્ટીનો મિત્રો સમાવેશ નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જોજો ગુજરાતીઓ છેતરાતા નહીં, કારણ કે અત્યારે ચૂંટણી કાર્ડની એસઆઈઆર પ્રક્રિયાને લઈને છેતરપિંડીઓ પણ વધી ગઈ છે. ત્યારે લોકોના બેંક ખાતામાંથી સીધા પૈસા ગાયબ થઈ રહ્યા છે. તેની વચ્ચે તમને જણાવીએ તો અત્યારે મિત્રો સરકાર જે છે તે એસઆઈઆરની પ્રક્રિયાઓ કરી રહી છે, જેમાંથી ચૂંટણી કાર્ડને લઈને મિત્રો અત્યારે જે પ્રક્રિયા કરવામાં આવી રહી છે એસઆઈઆરની, તમને ખબર હશે તો તમારી ઘરે મિત્રો જે છે તે એસઆઈઆરનું ફોર્મ પહોંચાડી દેવામાં આવ્યું હશે, અથવા મિત્રો તમને ખબર હશે કે ચૂંટણી કાર્ડને લઈને સરકાર અત્યારે નવી પ્રક્રિયા કરી રહી છે જેને એસઆઈઆર નામ આપવામાં આવ્યું છે. તો આને લઈને મિત્રો લોકોને જે છે જેમની પાસે ચૂંટણી કાર્ડ છે એવા લોકોના મોબાઈલ ફોનમાં જે છે તે મેસેજ આપીને લોકોને છેતરવામાં આવી રહ્યા છે. તો જો તમારી પાસે પણ ચૂંટણી કાર્ડ છે તો મિત્રો બચીને રહેજો. કઈ રીતના મિત્રો છેતરપિંડી ચાલી રહી છે તમને સમજાવું તો મિત્રો અત્યારે જે છે તે ગુજરાતની અંદર અને ભારતની અંદર ખાસ મિત્રો ભારતીય ચૂંટણી પંચ દ્વારા દેશભરના તમામ જેટલા લોકો કે જેમની પાસે ચૂંટણી કાર્ડ છે તો એવા લોકોની અંદર મિત્રો અત્યારે એસઆઈઆર પ્રક્રિયા કરવામાં આવી રહી છે, એટલે કે જે ચૂંટણી કાર્ડ છે તે ગેરકાયદેસર છે કે ઓરિજિનલ તે ચકાસવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવીએ તો અત્યારે આ દરમિયાન સાયબર ગુનેગારો એસઆઈઆરની આડમાં એટલે કે ચૂંટણી કાર્ડની આ પ્રક્રિયાની આડમાં લોકોને છેતરી રહ્યા છે. આના માટે મિત્રો તમારા ઉપર ફોન આવે છે અને ફોન કરીને મિત્રો તમને કહેવામાં આવે છે કે તમારા મોબાઈલ ફોન ઉપર જે ઓટીપી આવ્યો છે છ આંકડાનો, એ ઓટીપી આપવામાં આવે અને સામેવાળો વ્યક્તિ કે મિત્રો જે તમને લૂંટવાનો હોય છે તે સરકારનો માણસ બનીને મિત્રો તમને કહેશે અને વાત કરે છે. તો આવી પ્રક્રિયામાં તમારે ફસાવાનું નથી. તમારી પાસે આ પ્રક્રિયામાં કોઈ પણ ઓટીપી માંગવામાં આવતો નથી. તો જો તમારી પાસે કોઈ પણ પ્રકારનો છ આંકડાનો ઓટીપી માંગવામાં આવે છે તો તમારે માનીને ચાલવાનું છે કે તે છેતરપિંડી છે અને આપવો નહીં, કારણ કે બેંકમાં જેટલા રૂપિયા હશે બધા સાફ થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે. હવે તમારું લાઇટ બિલ જે છે મિત્રો ઓછું આવશે, કારણ કે વીજળી બિલને લઈને સૌથી મહત્વના અને ઉપયોગી સમાચાર વાત કરી તો ભારત સરકાર વીજળી કાયદામાં સુધારવા જઈ રહી છે, મોટો ફેરફાર કરવા જઈ રહી છે, જેના પછી વીજળીની કિંમતો જે છે તે મિત્રો કોસ્ટ રિફ્લેક્ટિવ ટેરિફના આધારે નક્કી થશે. આ સંશોધન દ્વારા મિત્રો વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર ને માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકશે અને આના કારણે મિત્રો સ્પર્ધા ઊભી થવાની છે. તો ટૂંકમાં તમને ગુજરાતી ભાષામાં અને સાદી સરળ ભાષામાં સમજાવું તો આમાં ગ્રાહકોનો જ ફાયદો થવાનો છે. આ સ્પર્ધાને કારણે મિત્રો ગ્રાહકોને જે છે તે સસ્તા ભાવે આવનારા દિવસોની અંદર વીજળી મળશે, જેથી વીજળીના ભાવ ઘટશે. હવે આ વસ્તુ બધા રાજ્યોમાં નથી થવાની, બે ત્રણ રાજ્યોમાં થવાની છે, જેમાં આપણા ગુજરાતનું નામ છે એટલે આપણા માટે ખુશખબરી, કારણ કે આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, યુપી, દિલ્હી અને ગુજરાત સહિતના ઘણા બધા રાજ્યોમાં લાગુ થવા જઈ રહ્યો છે. આનાથી સબસિડી બહારના ગ્રાહકો ઉપર બોજ હળવો થશે અને ગ્રાહકોના વીજળી બિલ ઘટી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોનના હપ્તામાં ફસાયા આજના લોકો. જે હા મિત્રો, ગુજરાતની અંદર એક તો સૌથી મોટો સળગતો અને ચર્ચાનો વિષય છે કે લોન, લોન અને લોન. કારણ કે મિત્રો અત્યારના લોકો જે છે તે લગાતાર લોનમાં ફસાઈ રહ્યા છે અને ત્યાર પછી હપ્તાના પૈસા ના હોય તો મિત્રો આગળ જઈને બાળકોને પણ શાળામાંથી ઉઠાડી રહ્યા છે કામે લગાવવા માટે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો આજકાલ મિત્રો તમે જાણો છો કે બધી જ વસ્તુઓ લોન ઉપર મળવા લાગી છે, જેમાં ગાડીઓ, મકાનોથી લઈને મિત્રો હવે તો ફર્નિચર અને નાનામાં નાની દસ પંદર હજાર રૂપિયાના મોબાઈલ જેવી વસ્તુ પણ હવે લોન ઉપર મળવા લાગી છે. તેની વચ્ચે તમને મિત્રો જણાવી દઈએ તો અત્યારે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો પણ અમીરી જેવી મિત્રો લાઈફસ્ટાઈલ જીવવા માંગે છે અને પોતાના પગાર હોય એના બહારની વસ્તુઓ ખરીદવા માટે મિત્રો લોનનો સહારો લઈ રહ્યા છે. આવી રીતના મિત્રો શરૂઆતમાં મિત્રો જે છે તે ખાસ કરીને લોન લઈને મિત્રો લોકો જે છે તે વસ્તુ મેળવી તો રહ્યા છે, પરંતુ જ્યારે હપ્તાના પૈસા ભરવાનું ના હોય ત્યારે લોકો ચિંતામાં પણ ફસાઈ રહ્યા છે અને બાળકોને પણ શિક્ષણમાંથી ઉઠાડી રહ્યા છે. તો આ મિત્રો એક લગાતાર ચિંતાનો વિષય છે. લોકોએ સામાન્ય બાબત જેવી વસ્તુઓ મિત્રો ખરીદવા માટે લોન લઈ રહ્યા છે, તે એક ચિંતાનો વિષય, કારણ કે એક સમય હતો મિત્રો લોકો જે છે તે મકાન અને ગાડીઓ લેવા માટે પણ વિચારતા હતા અને આજકાલ દસ પંદર હજાર રૂપિયાના ફોન જેવી બાબતોમાં પણ મિત્રો જે છે તે લોન લેવાઈ રહી છે, જે અત્યારે એક સૌથી મોટો ચિંતાનો વિષય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મિત્રો રાતોરાત ફરી એકવાર તેલના ભાવમાં ધરખમ ધડાકો થયો છે. ત્યારે મિત્રો જાણો છો કે લગાતાર દિવસે ને દિવસે મિત્રો તેલના અંદર ભાવ વધારો થઈ રહ્યો છે. તેની વચ્ચે રાજકોટ સહિતના સમગ્ર સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડોમાં મગફળીની મબલક આવક થઈ રહી છે, છતાં પણ તેલના ભાવમાં લગાતાર વધારો થતો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો જે સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ અત્યારે સિંગ તેલના ડબ્બા દીઠ બસો ને દસ રૂપિયાનો સીધે સીધો ઉછાળો કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર તેલ બજારના અહેવાલ મુજબ પંદર કિલો ગેસ સિલિન્ડર તે સિંગ તેલનો મિત્રો જે ડબ્બો છે તેની અંદર બસો દસનો જંગી વધારો જીતતા લોકો હેરાન પરેશાન.